નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર વિભાગના ગારિયાધાર ડેપોના એક ડ્રાઈવરની તબિયત બરાબર ન હોવાને કારણે રજા માંગેણ પર રજા આપેલ નથી અને આમાં ડેપો મેનેજર શ્રી ગારિયાધાર ખુદ ડ્રાઈવરને ગેરહાજરમાં લઈ યોગ્ય કાર્યવાહી કરવા ભલામણ કરે છે. જ્યારે ડ્રાઈવર તરફથી એવું પૂછવામાં આવે છે કે મારી જેમ બધાને ગેરહાજરમાં લીધા છે ને લાઈન રખડાવી હોય અને બીમાર પડ્યા હોય એ બધાના રિપોર્ટ ક્યાં છે, ત્યારે ડેપો મેનેજર કહે છે આરટીઆઈ કચેરીને માહિતી મંગાવો. આની ઉપરથી સ્પષ્ટ થાય છે કે ગારિયાધાર ડેપો મેનેજર વાલા દવલાની નીતિ અપનાવે છે. ટીઆઈ શ્રી જીતુભાઈ ભીમાણી ખુદ કહી રહ્યા છે કે મને ડેપો મેનેજરે કહ્યું એટલે મેં તમને ગેરહાજર લીધા છે. ગારિયાધાર ડેપોમાં વિભાગના વડા તરીકે વિભાગીય નિયામક શ્રી આની તપાસ કરશે. વહીવટની સામે અવાજ ઉઠાવનાર ડ્રાઈવર કંડક્ટરને માનસિક ત્રાસ પણ આપવામાં આવે છે. વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ પ્રયાગરાજ જતા પ્રવાસીને કહે છે, એક ડૂબકી મારા ડ્રાઈવર કંડક્ટર માટે મારજો. એસટીના અધિકારીઓ ડ્રાઈવર કંડક્ટરને ડૂબાડી દે તેવું કૃત્ય કરે છે. વાલા દવલાની નીતિ અપનાવીને દુઃખી કરે છે. આમાંથી એને મુક્તિ અપાવવી જોઈએ. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ ગારિયાધાર ડેપોના ટીઆઈ ડ્રાઈવર સાથે કેવી તોછડી ભાષામાં તુકારામ વાત કરે છે.
હલો.
હા સાહેબ.
હા બોલો.
જાવેદ બોલું, જીતુભાઈ.
બોલો.
તો મને ગેરહાજરમાં સાહેબ લીધો એનું હું?
કાલે રજા રિપોર્ટ, હાજર રિપોર્ટ, ગેરહાજરનો ખુલાસો અને ડોક્ટરે સર્ટી એટલું લેતું આવવાનું.
હા, એમ ને મેં હમણાં અમદાવાદ કરી દીધી જીતુભાઈ. તો
અમદાવાદ કરી હોય કે ધંધુકા કરી હોય, ડેપો મેનેજરે કહેવાથી આ બધું કર્યું છે.
હા, એમ નહીં તો એને તમે ગેરહાજરમાં ન લીધો એમ થોડું હાલે એમ મારું.
કોને?
અમે હમણાં અમદાવાદ ન કરી દીધી.
હવે મારી વાત સાંભળ, એ બધું નથી કરવાનું.
હા
તારે કાલે હાજર રિપોર્ટ, રજા રિપોર્ટ, ગેરહાજરનો ખુલાસો અને પૃથ્વીભાઈએ કીધું તારું ડોક્ટરી
હા હા, એ તો આ રહ્યું મારી પાસે
એ લેતો આવજે, એટલે હવારમાં તારી નોકરી, બરોબર?
એમ.
હા
હા, તો એ તો હું લેતો આવું લ્યો ને.
હા, એ લેતો આવજે. હાજર રિપોર્ટ, રજા રિપોર્ટ, ગેરહાજર ખુલાસો ત્રણ અક્ષરમાં લખી દેજે, તારી નોકરી.
હા,
આમાં કઈ બીજું લાંબુ કરવાનું હોય.
એવું ન હોય ને, એ એક તરફી કામ થાય ને એમ સાહેબ. આજ તો એટલે તો મેં હમણાં કે ઓલી અમદાવાદ ઉપાડી તો તમારે કહેવાય ને સાહેબ, આપણે ઈ ડ્રાઈવરને નથી લીધો ગેરાજ.
કેમ એક તરફી? બસ ના ના ભાઈ, અમદાવાદ ઉપાડી હોય કે ધંધુકા ઉપાડી હોય, આપણી એસટી નોકરી કરીએ છીએ, આપણે કરવાની જ હોય. પણ મારો શું કેવું છે, સાહેબે જે કીધું ને, એટલે આ પૃથ્વીભાઈને કહેવા છે એટલે તે અત્યારે ફોન કર્યો.
હા, પણ સાહેબ ના ના,
તો હું પૃથ્વીભાઈને કહી દઉં.
એમ નહીં, આ તો હું તમને એમ કઉ છું.
નહીં નહીં, હું પૃથ્વીભાઈને કહી દઉં કે હવે હાજર રિપોર્ટ, રજા રિપોર્ટ, ગેરહાજર ખુલાસો પછી નામ લખાવું, એવું કેવું?
એટલે એવી વાત નથી સાહેબ.
તો હવે કાલ લેતો આવજે અને સવારમાં આપી દેજે હો.
એ હા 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 હા.